પાદરા પોલીસે વહેલી સવારે દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. બુટલેગર આશિકને ત્યાં દરોડા, લાખો રૂપિયાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડ્યો. પાદરાના શામળકુવા વિસ્તારમાં પોલીસે દરોડા પાડી લાખોનો દારૂ ઝડપી પાડ્યો. બિયરના ટીન અને દારૂનો મોટો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો. બુટલેગરોમાં ફફડાટ. બ્રાન્ડેડ કંપનીની દારૂનો મોટો જથ્થો આશિકના ઘરેથી ઝડપી પાડ્યો.
પ્રોપર લેજેલા નવો.
ત્યાં લઈ લે સાહેબ બધું.
ત્યાં લઈ લઈએ, કારણ કે હવે અહીંયા કઈ જાહેરમાં ક્યાં એટલું બધું એ કરશું? ત્યાં બધા હાલતા ચાલતા આપણે ત્યાં લઈ
કરો ને.
નાના મોટી છે ને એટલે અલગ અલગ કરવું પડશે.